વડોદરા ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા દોઢ વર્ષમાં વડોદરા, હાલોલ અને સુરતમાંથી 8 ટાટા હેરિયર કારની ચોરી કરતા રીઢા ગુનેગાર રતનસિંહ મીનાની ધરપકડ કરી છે. ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રતનસિંઘે ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ અને હરિયાણા સહિતના રાજ્યોમાં 70થી વધુ ચોરીના ગુનાને અંજામ આપ્યો છે. જો કે આરોપી રતનસિંહ ટાટા હેરિયર જ વધુ ચોરતો હતો. હેરિયર ચોરવા પાછળ તેને ગજબનું ભેજું લગાવ્યું હતું, કારણ કે આ ડિમાન્ડ અને સપ્લાયમાંથી ઊભો કરેલો આખો ખેલ હતો. ધોરણ 8 પાસ રતનસિંહ ઉર્ફે શેરસિંહ મીના રાજસ્થાનના જયપુરનો રહેવાસી છે. રતનસિંહ મોજશોખ કરવા માટે મોંઘી દાટ કાર ચોરી કરતો અને 1 લાખથી 2 લાખ રૂપિયામાં વેચી મારતો. જોકે રતનસિંઘે વડોદરા, હાલોલ, કાલોલ અને સુરતમાંથી 8 ટાટા હેરિયર કાર ચોરી કરી છે. આ ટાટા હેરિયર કાર ચોરી કરવા પાછળનું મુખ્ય કારણ કારની ડિક્કી છે. આ કારની ડિક્કી મોટી આવે છે અને તેનો દારૂ સપ્લાય અને ગેરકાયદેસર ચીજવસ્તુની ઘૂસણખોરી માટે ઉપયોગ થયા છે. આરોપીએ ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાં 76 જેટલી વિવિધ કાર ચોરીના ગુનાને અંજામ આપ્યો છે.